ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નજીક આવેલ રાજશ્રી પોલિફિલ સેન્ચ્યુરી એન્કા લિમિટેડ કંપની દ્વારા ઉમલ્લા પ્રાથમિક કન્યા શાળા ખાતે બાળ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બાળકોને બાળ જાતીય શોષણ, બાળ મજૂરી તેમજ બાળ લગ્ન જેવા સામાજિક દૂષણો વિશે વિસ્તૃતથી જાણકારી આપીને આવી બાબતો અટકાવવા કટિબદ્ધ બનવા અનુરોધ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ઉમલ્લાની રાજશ્રી પોલિફિલ કંપની દ્વારા સમયાંતરે વિવિધ લોકોપયોગી કાર્યક્રમ યોજાય છે. કંપની દ્વારા CSR activity હેઠળ વિવિધ લોકહિતના કામો કરવામાં આવતા હોય છે. કંપની દ્વારા ઝઘડિયા તાલુકાના વિવિધ વિસ્તારોમાં આવેલ શાળાઓમાં ભણતા બાળકોમાં ગુણવત્તાલક્ષી શિક્ષણ મળી રહે અને બાળકો વિવિધ વિષયોમાં માહિતગાર થાય તે ઉદ્દેશથી બાળ જાગૃતિ કાર્યક્રમો યોજાય છે.
હું ગીતાબેન દિલીપસિંહ ગરિયા, પ્રાથમિક કન્યા શાળા ઉમલ્લામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ પ્રાથમિક કન્યા શાળા ઉમલ્લામાં સેન્ચ્યુરી એન્કા લિમિટેડ રાજશ્રી પોલિફિલ કંપની દ્વારા બાળકોમાં જાગૃતિનો કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. બાળકોને અવનવા વિડીયો દ્વારા એ લોકોએ એમને સમજૂતી આપી. બાળકોના જે અધિકાર છે તેના વિશે એ લોકોને માહિતગાર કર્યા, જેમાં શિક્ષણનો અધિકાર, આજે સૌથી મોટો જો કોઈ અધિકાર હોય તો બાળકો માટે શિક્ષણનો અધિકાર છે, તેના માટે એમને સમજૂતી આપવામાં આવી. હાલનો જે વિકટ પ્રશ્ન છે, જે જાતીય સતામણીનો, તેમાં પણ એમને સરસ એમને સમજાવવામાં આવ્યું. બાળ મજૂરીની અંદર આજે લોકોનું જે શોષણ થઈ રહેલું છે તેના વિશે પણ એમને સુંદર માહિતગાર કરવામાં આવ્યા. બાળકોને વેતન પણ તે પ્રમાણે અત્યારે સમાજ દ્વારા નથી મળતું, તો સમાજની અંદર આવી બધી વાતો બાળકોની અંદર એ લોકોએ જે આપી છે, તો કાલે બાળકો એમના ઘરે જઈને પણ આ વાત કરશે અને એમના વાલીઓની અંદર પણ સજાગતા આવે એવા એમણે ખૂબ સરસ રીતે પ્રયોગ બાળકોને સમજાવવામાં આવ્યું છે. એમને વિડીયો દ્વારા સમજ આપવામાં આવી છે. એમને અલગ અલગ હેલ્પલાઇન નંબરોની પણ એમને સમજ આપી છે. અને આવા અવારનવાર સેન્ચુરી દ્વારા કાર્યક્રમો થાય છે, આવા કાર્યક્રમો થતા રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને બીજું કે બાળકોની અંદર તો જાગૃતતા આવે, પણ સાથે સાથે વાલીઓને પણ આની અંદર કોઈ ક્યારેક બોલાવે અને વાલીઓને પણ જાગૃત કરે એવી અમારી અપેક્ષા છે. અમે પણ આવી રીતે વારંવાર એમને સમજાવતા જ હોઈએ છીએ, પણ આવું બહારથી જ્યારે કોઈક આવે અને એમને સમજાવે તો એની અસર વધારે સારી થાય છે ને એમનું કામ પ્રશંસનીય છે.
હું મૈત્રી પ્રજાપતિ, સેન્ચુરી એન્કા યુનિટ, રાજશ્રી પોલિફિલમાંથી આવી છું, ઉમલ્લા કન્યા શાળાની અંદર. આ શાળામાં અમારો ઉદ્દેશ એ છે કે અમે આસપાસના ગામની અંદર બાળ અધિકારો વિશેની જાગૃતિ કરવા માંગી રહ્યા છે. બાળ અધિકારો જેવા કે શિક્ષણનો અધિકાર, વિકાસનો અધિકાર છે. એના સિવાય અત્યારે સમાજમાં જે સૌથી મોટો પ્રશ્ન છે એ છે બાળ જાતીય શોષણ. આના લગતી માહિતી, ગુડ ટચ બેડ ટચની માહિતી બાળકોની અંદર ખૂબ જ જરૂરી છે. આના સિવાયનું એક મુખ્ય કારણ એક જે છે એ છે બાળ મજૂરી. ભારત દેશની અંદર હાલની તારીખમાં પણ બાળ મજૂરી વધારે જોવા મળી રહી છે અને અમારી એ પ્રયત્ન છે કે અમે આ બધા અધિકારો વિશે માહિતી બાળકોને આપીએ કે કઈ વસ્તુ સાચી છે, કઈ વસ્તુ ખોટી છે. એના માટે એમના માટે એક પેમ્પલેટ અમે ડિઝાઇન કર્યું છે. એના સિવાય એક હેલ્પલાઇન નંબરની એક બુકલેટ જેવું બનાવ્યું છે, જેની મદદથી બાળકો જ નહીં પણ સમાજમાં પણ જાગૃતિ આવી શકે કે કેવા પગલાં આપણે લઈ શકીએ છીએ જો આવી કોઈ પણ ગુનેગારી વસ્તુઓ આપણા સમાજની અંદર થતી હોય અને કોની મદદ લઈ શકીએ છીએ. આ અમે અમારા જાગૃતિના અભિયાનની મદદથી આગળ વધારીએ પહેલ એવી આશા છે અને આજુબાજુના ગામમાં અમે આગળ પણ કામ કરતા રહીશું.